રમશે ગુજરાત, જીતશે ગુજરાત 2024-25 હેઠળ ખેલ મહાકુંભ 3.0માં યોજાયેલ યોગાસન સ્પર્ધામાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા. હાલમાં રમશે ગુજરાત, જીતશે ગુજરાત 2024-25 હેઠળ ખેલ મહાકુંભના આયોજનો થઈ રહ્યા છે. તે પૈકી Navsari જિલ્લાની ખારેલ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ ખેલ મહાકુંભ 3.0માં યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંડર 14 અને અંડર 17ની સ્પર્ધામાં Navsari ની એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણતા વિદ્યાર્થી દેવ એચ પરમારે અંડર 14ની સ્પર્ધામાં ટ્રેડિશનલ યોગાસનમાં પ્રથમ ક્રમ તેમજ વ્યક્તિગત યોગાસનમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે બીજા વિદ્યાર્થી હર્ષ એમ ટંડેલે અંડર 17ની યોગાસન સ્પર્ધાના રિધમિક યોગાસનમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અંડર 17માં ધ્યાન કે વ્યાસ નામના વિદ્યાર્થીએ ટ્રેડિશનલમાં દ્વિતીય ક્રમ અને વ્યક્તિગતમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે યુગ એ પટેલે વ્યક્તિગતમાં દ્વિતીય તેમજ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. ત્યારે બહેનોમાં અંડર 17માં ભવ્યા ડી દેસાઈએ વ્યક્તિગતમાં પ્રથમ તેમજ રિધમિકમાં પણ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ઉપરાંત એબી સ્કૂલ ગુજરાતી માધ્યમમાં ભણતા વેદ ભૂપેશ પટેલે ટ્રેડિશનલમાં તૃતીય ક્રમ તથા અંડર 17 ભાઈઓમાં શિવ એ પરમારે રિધમિકમાં પ્રથમ ક્રમ તેમજ રુદ્રા એ પટેલે ટ્રેડિશનલમાં તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. શાળાના યોગાસનના તમામ વિજેતા વિદ્યાર્થીઓને તેમની આ સિદ્ધિ બદલ શાળા પરિવાર તેમજ શાળાના ટ્રસ્ટીઓ, આચાર્ય, શિક્ષકો તેમજ યોગ શિક્ષક અંકુર રાણા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હા, એટલે હું 11th નીટમાં અભ્યાસ કરી રહી છું એન્ડ હું એબી સ્કૂલમાં ભણું છું. હું યોગાની ટ્રેનિંગ Navsari સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાંથી લઈ રહી છું, જે લુન્સીકુઈમાં છે. અને મને સ્કૂલવાળાના ટ્રસ્ટીઓ, સ્કૂલ ટીચર્સ અને મા બાપનો પણ ખાસો એવો સપોર્ટ મળ્યો છે. અત્યારે ડિસ્ટ્રિક્ટ લેવલની કોમ્પિટિશન થઈ હતી 19 ડિસેમ્બર, 19 જાન્યુઆરીએ, જેમાં મારો ડિસ્ટ્રિક્ટ પર બે ગોલ્ડ આવ્યા છે અને હું સ્ટેટ લેવલ પર પ્રતિનિધિત્વ કરી રહીશ. એમાં તો સારું જ થશે કે કારણ કે ટ્રેનિંગ પણ સારી એવી મળે છે અને સ્કૂલવાળા પણ ખાસો એવો સપોર્ટ આપે છે અમને અને બધે પરમિશન પરમિટ કરે છે અમને.
શું બનવા માંગો છો આગળ?
આગળ હું યોગ ટ્રેનર અને ડૉક્ટર બનીશ.
જે આ સ્કૂલમાં અનેક પ્રકારની એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, જેનાથી બાળકો ખૂબ પ્રગતિના શિખરો સર કરી રહ્યા છે. યોગા હોય, ડાન્સ હોય, વક્તૃત્વ સ્પર્ધા હોય, દરેકે દરેક પ્રકારની પ્રવૃત્તિઓ આ સ્કૂલ આયોજન કરે છે અને એના માટે હું આયોજક તરીકે આચાર્યશ્રીનો અને સ્ટાફ મેમ્બરને ખૂબ ખૂબ ધન્યવાદ આપું.
ખૂબ જ ખુશી સાથે જણાવું છું કે ગુજરાત સરકારના રમતગમત મંત્રાલય અને યુવા વિકાસ મંત્રાલય દ્વારા આયોજિત Navsari શહેરની ખેલ મહાકુંભ 3માં યોગા સ્પર્ધામાં અમારી એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ મેદાન મારેલું છે. અલગ અલગ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને પોતાની પ્રતિભા સાબિત કરીને જિલ્લા કક્ષાએ 1, 2 અને 3 નંબર પ્રાપ્ત કરીને હવે આપણા Navsari જિલ્લાને રાજ્ય કક્ષાએ લઈ જશે. મને ખુશી છે કે અમારા વિદ્યાર્થી દેવ પરમાર, હર્ષ ટંડેલ અને ધ્યાન વ્યાસ, જે સાતમા ધોરણમાં ભણે છે, તેમાંથી દેવ પરમારે ટ્રેડિશનલ યોગામાં પહેલો નંબર અને ઇન્ડિવિજ્યુઅલ યોગામાં ત્રીજો નંબર, તેમજ હર્ષ ટંડેલે રિધમિક યોગામાં પહેલો નંબર અને ધ્યાન વ્યાસે ટ્રેડિશનલ યોગામાં બીજો નંબર અને ઇન્ડિવિજ્યુઅલ યોગામાં ત્રીજો નંબર લઈને શાળાનું નામ રોશન કરીને હવે Navsari જિલ્લાનું રાજ્ય સ્તરે પ્રતિનિધિત્વ કરશે. તેવી જ રીતે અંડર 14 બોયઝમાં યુગ પટેલ, પટેલ વેદ, આ બંને અમારા વિદ્યાર્થીઓએ ઇન્ડિવિજ્યુઅલ યોગામાં બીજો નંબર અને રિધમિક યોગામાં ત્રીજો નંબર અને યુગ ટ્રેડિશનલ યોગામાં ત્રીજો નંબર લઈને શાળાનું નામ રોશન કરેલ છે. મને જણાવતા ખુશી થાય છે કે નવમા ધોરણમાં ભણતા અમારા વિદ્યાર્થી દેવ પરમાર અને રુદ્ર પટેલ, તે રિધમિક યોગ, શિવ પરમાર રિધમિક યોગામાં પહેલો નંબર અને રુદ્ર પરમાર ટ્રેડિશનલ યોગામાં ત્રીજો નંબર લઈને Navsari જિલ્લાનું રાજ્ય સ્તરે પ્રતિનિધિત્વ કરશે. સૌથી ખુશીની વાત એ છે કે અંડર 17માં 11મા ધોરણમાં ભણતી અમારી દીકરી ભવ્યા દેસાઈ, જે ઇન્ડિવિજ્યુઅલ અને રિધમિક યોગામાં પહેલો નંબર લઈને અમને આશા છે કે Navsari જિલ્લાને બી રાજ્ય સ્તરે ગૌરવ અપાવશે. ખેલ મહાકુંભમાં યોગની સાથે સાથે એબી સ્કૂલના ઘણા બધા વિદ્યાર્થીઓ લગભગ દરેક સ્પર્ધામાં કાં તો ફર્સ્ટ આવે છે અથવા તો સેકન્ડ આવે છે અથવા તો થર્ડ આવે છે, પણ કોઈ જગ્યાએ હારતા નથી. હારે છે તો શીખે છે. અમારા બાળકો ફૂટબોલમાં બી ચેમ્પિયન થયા છે, વોલીબોલમાં આગળ આવ્યા છે, કબડ્ડીમાં વિનર્સ થયા છે. આવી રીતે એબી સ્કૂલ ગુજરાતી મીડિયમ, એબી સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ ગુજરાત બોર્ડ અને એબી સ્કૂલ સીબીએસઈ, આ ત્રણે ત્રણ વિભાગના વિદ્યાર્થીઓ એકેડેમિકમાં એક્સિલન્સની સાથે રમતગમતમાં બી અલગ અલગ જગ્યાએ પોતાનું કૌવત બતાવીને, અલગ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને શાળાનું અને સોસાયટીનું નામ રોશન કરે છે. આ બદલ અમે તમને આભારી છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ અને ઈચ્છીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓ દેશના ખૂબ જ સારા નાગરિક બને અને દેશને પ્રગતિમાં પોતાનો ફાળો આપે. ધન્યવાદ, આભાર.
Bureau report, NTC News, Navsari.